સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સાબર ડેરીના વાર્ષિક ભાવફેરનો મામલો જે છે તેના મુદ્દે સાબર ડેરીએ ભાવફેરને લઈ મોટી જાહેરાત કરી છે. પશુપાલકોને વાર્ષિક ભાવફેર નવસો ચોપન ચોરાણું રૂપિયા પ્રતિ કિલો ફેટે મુજબ ચૂકવાશે. સાધારણ સભા અગાઉ જ નિયામક મંડળે બેઠક યોજી અને જાહેરાત કરી છે. ત્યારે અગાઉ નવસો સાઠ રૂપિયા મુજબ એડવાન્સ ભાવફેર ચૂકવાયો હતો અને તફાવતના પાંત્રીસ રૂપિયા સાધારણ સભા બાદ ચૂકવવા માટે કાર્યવાહી કરાશે. ત્યારે નિયામક મંડળ હવે આગામી સાધારણ સભામાં ભાવફેર અંગે નિર્ણય રજૂ કરાશે અને જોકે આ પહેલા જ એડવાન્સ પેમેન્ટની માફક ભાવફેરનો તફાવત જે છે તે ચૂકવાશે. અને સાબર ડેરીના ચેરમેને નિર્ણય અગાઉ સાંસદ શોભનાબેન બારૈયા સાથે ચર્ચા કરી છે. ત્યારે ઈડર ધારાસભ્ય રમણ વોરા, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, જિલ્લા ભાજપ પ્રમુખ કનુ પટેલ, ભીખાજી ઠાકોર સહિત જે સંગઠન અને કિસાન સંઘના આગેવાનો છે તેમની સાથે ચર્ચાઓ કરી હતી. ત્યારે સાબરકાંઠા અને અરવલ્લી મોટા ભાગના તાલુકાના આગેવાનો સાથે સાબર ડેરીએ ચર્ચા કરી છે અને સતત ચર્ચાઓ અને બેઠકના અંતે સાબર ડેરીએ આ એટલો મોટો નિર્ણય જાહેર કર્યો છે.
બેઠકમાં સુખદ નિર્ણય લેવામાં આવ્યો છે કે ચૌદમી તારીખે જે કંઈ બનાવ બન્યો ડેરી આગળ, સાબર ડેરી આગળ, એ દુઃખદ ઘટના છે. પશુપાલકોને ધીરજ ખૂટી એટલે ભાવફેરની રકમના અનુસંધાનમાં આંદોલનની રૂપે માગણી કરી. માગણીના અનુસંધાને બધું જે કંઈ વાતાવરણ દોરવાનું બગડ્યું એમાં થોડું પશુપાલકોને થોડું સહન કરવાનો વારો આવ્યો, સાબર ડેરીને સહન કરવાનો આવ્યો. એના અનુસંધાનમાં લાંબા સમય સુધી ખેંચવાનું આંદોલન, એટલે જેથી કરીને પરિસ્થિતિ બદલો નહીં અને એનું સમાધાન કરવા માટે આજે સાબર ડેરીના ડિરેક્ટરોશ્રીઓ, ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી અને અમારા માર્ગદર્શક એવા ઓરા સાહેબ અને અધ્યક્ષસ્થાને અમે આખો જે વિચાર કર્યો કે ભાઈ કોઈપણ સંજોગે સમાધાન કરી અને નિર્ણય લઈએ છીએ. ત્રણ મુદ્દાનું સમાધાન થઈ સમાધાન.
સૌને મારા નમસ્કાર. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો માટે આજે બંને જિલ્લાના પ્રમુખ શ્રી, આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી રમણભાઈ સાહેબ, કિસાન સંઘના પ્રમુખ શ્રી, જિલ્લા બંને જિલ્લાના માજી પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ, મારો નિયામક મંડળના સભ્યશ્રીઓ અને બીજા ઉપસ્થિત પ્રતિગણ વ્યક્તિઓ, સૌની વચ્ચે ત્રણ મુદ્દા કિસાન સંઘને જે પ્રજાના હતા એ ત્રણ મુદ્દાની ચર્ચા કરવામાં આવી. અને સાબરડેરી વર્ષ આખરે કેટલો ભાવ આપશે? ચાલુ સાલે દરેકની માગણી પ્રમાણે સાબરડેરી નવસો સાઠ રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવ્યો હતો અને આજના નિર્ણયમાં નિયામક મંડળે જે નવસો પંચાણું રૂપિયા ભાવ નક્કી કર્યો હતો એ ચૂકવવાનો આજે બધાની બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું અને બાકીના પચીસ રૂપિયા એજીએમની મંજૂરીની અપેક્ષાએ.
આપણે બધા જાણીએ છીએ તેમ દૂધના ભાવ વધારા અંગે ચૌદ તારીખે સાબર ડેરીમાં જે પ્રકારનું કૃત્ય થયું છે એ સમગ્ર જિલ્લા માટે બરાબર નથી અને એના અનુસંધાનમાં આજે ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, તમામ એમના નિયામક મંડળના તમામ સભ્યો અને એ સિવાય જે સહકારી આગેવાનો, અમારા પૂર્વ પ્રમુખભાઈ શ્રી પૃથ્વીરાજભાઈ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહજી, આ બધાની હાજરીમાં લગભગ અમે સાહીઠેક લોકો આજે એકત્ર થયા છીએ અને એમાં ત્રણ મુદ્દાની ચર્ચા થઈ છે. પહેલો મુદ્દો એ હતો કે ગઈ વખતે જેટલો ભાવ વધારો છે એટલો પશુપાલકોને મળવો જોઈએ. આ માન્ય ચેરમેનશ્રીએ પહેલ કરી, અમને બધાને બોલાવ્યા, અમારી સાથે ચર્ચા કરી અને આ ત્રણ મુદ્દાઓનું જે સમાધાન થયું છે, નિયામક મંડળે અને માન્ય ચેરમેનશ્રીએ જે વાતો સ્વીકારી છે, એમાં પહેલી બાબત, ગઈ વખતે ત્રણસો નેવું પ્રમાણેનો ભાવ વધારો આપ્યો હતો, નવસો ને સાહીઠ પ્રમાણે નવસો નેવું ગઈ વખતે આપ્યો હતો, આ વખતે નવસો સાહીઠ આપી દીધું છે.
આજે સાબરડેરીના નિયામક મંડળ ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી તથા ભારતીય જિલ્લા સંઘ સાબરકાંઠા જિલ્લાનું યુનિટ અને કિસાન મોરચાના તમામ સહિયારા પ્રયત્નથી આજે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે છેલ્લા ત્રણ ચાર દિવસથી પશુપાલક અને ડેરી વચ્ચે ચાલતું હતું ઘર્ષણ, એ ઘર્ષણ માટે એમને આજે મિટિંગ કરવામાં આવી હતી. તે મિટિંગના અંતે આ વર્ષે બે બે હજાર ચોવીસ પચીસમાં નવસો પંચાણું રૂપિયા પ્રમાણે કિલો ફેટ ચૂકવવા માટે સાબર ડેરીના તમામ નિયામક મંડળ અને ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી બધા આજે સંમત થયા હતા. બીજા નંબરમાં જે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના પશુપાલકને મૃત્યુ પામ્યા હતા તેમના માટે પણ સારા પગલાં અને એમના પત્ની અને બાળકો માટે સારું એવું એમના બાળકો ભણી શકે અને એમના માટે સાબર ડેરીએ પણ સારો સાથ સહકાર આપવાની અને દૂધ સાબરકાંઠા જિલ્લા દૂધ મંડળીઓ માટે પણ એમને એક સંદેશો આપ્યો છે. મુદ્દા નંબર ત્રણ, ચૌદ તારીખે સાબર ડેરી આગળ જે પશુપાલકોનું ઘર્ષણ થયું હતું એમના કેસો માટે આજે સંઘ સરકારશ્રી અને સાબર ડેરીના નિયામક મંડળે સાથે સહિયારા પ્રયત્નથી એમના પ્રશ્નો સોર્ટ આઉટ થાય અને એમને તાત્કાલિક એમની રિહાઈ થાય અને જેલથી છૂટીને એમને ઘર જાય, એના પરિવારો રાહ જોઈ રહ્યા છે, એ માટે પણ એ તત્પર છે એવા પ્રયત્નો કરવા માટે એમને ગઈ સાલ નવસો ને નેવું રૂપિયા કિલો ફેટ હતો.
કેટલો ભાવ વધારો આપવામાં આવ્યો? ગઈ સાલ કેટલો હતો?
આ વખતે સાબર ડેરી આજે મિટિંગના અંતે તમામ સહિયારા પ્રયત્નથી નવસો પંચાણું રૂપિયા એટલે ગયા વખત કરતાં પાંચ રૂપિયા વધારે કિલો ફેટે આપવાનો આજે નક્કી કરે છે, તે પણ આવકારદાયક છે.